અમરેલી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં માનવ પર સિંહ હુમલાની વધુ એક ઘટના સામે આવી છે. ખાંભા તાલુકાના ગીદરડી ગામમાં એક ખેતમજૂર પર સિંહે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ થઈ હતી. વાડીમાં પાણી વાળતા યુવક પર અચાનક સિંહ ત્રાટકતા ઇજાગ્રસ્ત થયા હતા અને આ 24 કલાકમાં બીજી ઘટના બની છે. મુકેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ 34 નામના ખેતમજૂર વાડીમાં પાણી વાળી રહ્યા હતા, ત્યારે અચાનક સિંહે તેમના પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત મુકેશભાઈને તાત્કાલિક ખાંભાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે અમરેલી રિફર કરાયા હતા. આ ઘટનાથી સ્થાનિક ખેડૂતો અને ખેતમજૂરોમાં ભય અને આક્રોશ વ્યાપી ગયો હતો. સિંહ અને દીપડાઓના વધતા જતા આતંક સામે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓની નિષ્ક્રિયતા સામે પણ નારાજગી જોવા મળી રહી છે. ઇજાગ્રસ્ત મુકેશભાઈના ભાઈ ભરતભાઈ સોલંકીએ કહ્યું કે તેઓ જમીન ભાગીદારીમાં રાખી છે અને તેમના મોટા ભાઈ પાણી વાળી રહ્યા હતા ત્યારે આ હુમલો થયો હતો. તેમણે વધુમાં કહ્યું કે આ વિસ્તારમાં સિંહ હુમલાના આ બીજો બનાવ છે. આ પહેલા મોડી રાત્રે બગસરાના હામાપુર ગામની સીમમાં વાડી વિસ્તારમાં એક 5 વર્ષના બાળક પર સિંહે હુમલો કરી તેને ફાડી ખાધો હતો. આ ઘટના બાદ વન વિભાગે મેગા ઓપરેશન હાથ ધરી સિંહણ અને તેના 4 બચ્ચાને પાંજરે પૂર્યા હતા. તેમને જૂનાગઢના શક્કરબાગ ઝૂ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત ધારીના બોરડી ગામના રહેણાંક મકાનની અગાસી પર એક દીપડો આંટાફેરા કરતો જોવા મળ્યો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. સ્થાનિક લોકો દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવાની માંગ પણ કરી રહ્યા છે, કારણ કે આવા દ્રશ્યોથી ગભરાટનો માહોલ વધ્યો છે.
અમારા ગામમાં એક સિંહણે હુમલો કરેલો છે મુકેશ નામના સંઘ ઉપર. પાણી વાળતો હતો સવાર સવારમાં. આવો બનાવ 15 દિવસ પહેલાં પણ બનેલો છે, ગામમાં જ બનેલો છે.
મારા મોટા ભાઈ મુકેશભાઈ લખુભાઈ સોલંકી એ વાડીએ ગયા હતા પાણી વાળવા. અચાનક આવીને પાણી વાળતા અચાનક આવીને વાઘે દીપડાએ હાવજે મોઢું માર લીધું. હાવજે મોઢું મારતા તરત જ અમે વન વિભાગને જાણ કરી અને આડો પડોના ભેગા થઈને હાટહૂટ કરીને જનાવરને ભગાડી દીધું અને અમે ખાંભા દવાખાને દાખલ થયા. દાખલ ત્યારબાદ અમે પછી સારવાર લેવા અમરેલી આવી ગયા છીએ.